Visavadar ની એવી કઈ ગંદકી છે જે તમારે સાફ કરવી છે?
વિસા Visavadarમાં ગુજરાત વાળા એમ છે કે છે કે અરવિંદ કેજરીવાલ હારી ગયા એટલે ગુજરાતમાં કે ક્યાંય દેખાતા નથી, એના માટે આ સાવજને ડબલ સાવજનો આ સાથ મળ્યો છે.
Visavadar વિધાનસભા બેઠકના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાને લઈને હજારોની સંખ્યામાં સમર્થકો પહોંચ્યા છે, ચાવરણા લઈને ઊભા છે, તેની સાથે વાત કરશું. શું નામ કાકા આપનું?
મારું નામ વાલજીભાઈ કણઝારિયા અને રાજકોટથી અમે આવ્યા છીએ.
કાકા, સાવરણો લઈને ઊભા છો, શું કહેશો?
સાવેણો આ છે ને ઘણો સમયથી આવી રીતે આપણે ગુજરાતની અંદર ગંદકી છે, એટલે આમ આદમી પાર્ટીએ એના માટે જ આ નિશાન રાખ્યું છે કે આ સાવેણાથી બધી ગંદકી દૂર થાય. અને એમાંય અમારે આ ગીરનો હવજ ગોપાલભાઈ ઇટાલિયા અહીંયા વિધાનસભા સો ટકા ચાલવાનો છે અને ગોપાલભાઈ સો ટકા જીતવાના છે.
Visavadarની એવી કઈ ગંદકી છે જે તમારે સાફ કરવી છે?
વિસા Visavadarમાં પહેલો નંબર તો ખેડૂતને કે ખેડૂતમાં તે ખોટા એટલા રીતે આક્ષેપો નાખ્યા, એના મંડળીમાંથી પૈસા ઉપડી ગયા, ગેમ ઝોન છે, ખેડૂતના પ્રશ્નો એટલા અનેક થઈ ગયા છે કે ખેડૂત ક્યાંય પણ આવી રીતે ઊભા થઈ શકતા નથી. એના માટે પહેલો પ્રશ્ન અમારો ખેડૂતનો છે.
અરવિંદ કેજરીવાલને આવવાની જરૂર શા માટે પડી Visavadar?
અરવિંદ કેજરીવાલ સાહેબ એ માટે આવ્યા છે કે ગુજરાતવાળા એમ છે કે છે કે અરવિંદ કેજરીવાલ હારી ગયા એટલે ગુજરાતમાં કે ક્યાંય દેખાતા નથી, એના માટે આ સાવજને ડબલ સાવજનો આ સાથ મળ્યો છે.
જ્યાં દોસ્તો, Visavadarના લોકો સાવરો લઈને બહાર નીકળી ગયા છે, કહી રહ્યા છે કે Visavadarની ગંદકી અમે સાફ કરવા માટે આવ્યા છીએ. થોડાક કલાકોની અંદર હવે Visavadarમાં હજારોની સંખ્યામાં સમર્થકો છે તે અહીંયા ગોપાલ ઇટાલિયાની ઉમેદવારી ફોર્મ ભરવા માટે ઉપડશે.